નમસ્તે, જય માતાજી મિત્રો. એક ધ્યાન, એક ધ્યાન છે એ કેટલું મહત્વનું કે કોઈ પણ આપણે કામ કરીએ તો એમાં છે સંપૂર્ણપણે આપણે ધ્યાન દઈને, મન દઈને કામ કરીએ તો એ કામમાં આપણે સફળતા મળે છે. તે કામ ગમે તેટલું અઘરું હોય તો પણ આપણે એ કામ સરળ લાગવા માંડે. સ્વામી વિવેકાનંદના એક પ્રસંગ દ્વારા છે આપણે સમજીએ. સ્વામી વિવેકાનંદ એક વખત અમેરિકા ગયેલા. અમેરિકાની અંદર તેમની સાથે એક પ્રસંગ બનેલો. થાય છે એવું કે અમેરિકાની અંદર એક નાનકડો એવો બ્રિજ હતો, નાનો હતો અને નીચો હતો, બહુ ઊંચો નતો. અને નીચેથી છે એક નદી વહેતી હતી સરસ મજાની. અને ત્યાં નદી કિનારે ચાર પાંચ બાળકો જે આગળ હાલ્યા જતા હતા અને સ્વામીજી પણ ત્યાં ચાલ્યા જતા હતા પાછળ પાછળ. એટલે પેલા બાળકો છે નદીમાં ઈંડાના કોચલા પડે, એટલે ત્યાં ઈંડાના કોચલાઓ કરતા હતા. અને તે ચાર પાંચ બાળકો હતા, તે એરગન બંદૂક હતી એમની પાસે. એરગન બંદૂકથી તો કે તે નિશાન સાધવાનો છે પ્રયત્ન કરતા હતા. ઘણી વખત છે ગોળીઓ ચલાવી, પરંતુ એ ઈંડાના કોચલામાં એક પણ વખત છે એ લાગ્યું નહીં. એટલે સ્વામીજી પણ આ જોતા હતા અને પેલા બાળકોને પણ ખ્યાલ હતો કે સ્વામીજી છે એ ખૂબ જ ધ્યાનથી જોઈ રહ્યા છે. જે પોતે છે એ ચાર પાંચ બાળકો હતા એ એરગન બંદૂકથી નિશાન લગાવતા હતા અને એક પણ વખત સફળ ના થયું. એટલે સ્વામીજીને છે એ કહ્યું પેલા બાળકોએ કે તમે છે એ પ્રયત્ન કરશો, તમે છે નિશાન લગાવશો? એટલે સ્વામીજીએ ખૂબ જ છે સહજતાથી કહ્યું કે પ્રયત્ન કરી જો. અને સ્વામીજીએ છે પેલી એરગન બંદૂક હાથમાં લીધી અને પહેલા તો બે મિનિટ ખૂબ જ ધ્યાનથી છે તે કોચલા ઉપર છે ધ્યાન કેન્દ્રિત કર્યું. અને બે મિનિટનું ધ્યાન કેન્દ્રિત કર્યા બાદ તો કે નિશાન છે સાધ્યું. અને એક વખત નહીં, બે વખત નહીં, પરંતુ બાર વખત, અને બારે બાર વખત તો કે નિશાન છે તે ઈંડાના કોચલા પર છે લાગે છે. અને પેલા જે ચાર પાંચ બાળકો હતા તે આ જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે કે આ કઈ રીતે બને શક્ય? એકી સાથે બાર ગોળી છે બંદૂકમાંથી છોડે છે સ્વામીજી, અને બારે બાર ગોળી તો કે પેલા ઈંડાના કોચલા પર છે લાગે છે. એટલે તેનાથી આશ્ચર્યચકિત થઈ જાય છે અને જોતા રહી જાય છે. પછી તો કે છે ચાર પાંચ બાળકોમાંથી એક બાળક પૂછે છે કે સ્વામીજી, આ કઈ રીતે તમે છે કર્યું, કઈ રીતે શક્ય બન્યું? ત્યારે સ્વામીજી કહે છે, સ્વામી વિવેકાનંદ કહે છે કે કોઈ પણ કામ છે તમે કરો તો તેમાં છે પૂરેપૂરું ધ્યાન લગાવીને કરો. કોઈ પણ કામમાં તમારું મન અને તમારા શરીરને છે તેમાં સમર્પિત કરી દો, એ કામમાં છે જીવ રેડી દો. એટલે કોઈ પણ તમે કામ કરશો તે અઘરું હશે, જો એ સંપૂર્ણપણે મન ધ્યાન સાથે કરશો તો એ કામ છે સરળ બની જશે. કોઈ પણ તમે નવો પાઠ શીખતા હોય તો એ પાઠ શીખતી વખતે સંપૂર્ણપણે તમે ધ્યાન અને મનથી એ પાઠ શીખવા લાગો તો એ પાઠ છે ગમે તેવો અઘરો હશે છતાં પણ એ પાઠ સરળ બની જશે. અને આગળ સ્વામીજી કહે છે કે આ બાબત તો કે મારા દેશના બાળકોના જન્મજાતમાં જ હોય છે, જન્મજાતથી જ તો કે એમને અંદર હોય છે, એમના સંસ્કારોમાં હોય છે. અને આમ પણ સ્વામીજી તો કે જે ધ્યાનથી જે કોઈ પણ કામ કરતા, એવું પણ આપણે કહીએ છીએ કે સ્વામીજી કોઈ પણ પુસ્તક એક વખત વાંચતા તો એને સંપૂર્ણ યાદ રહી જતું અને પેજ નંબર સાથે બધું કહેતા કે આ પેજ નંબર ઉપર આ બાબત છે બને. એટલે ધ્યાન છે એ ખૂબ જ મહત્વનું છે. એટલે કોઈ પણ કામ કરીએ તે પૂરેપૂરા ધ્યાનથી કરીએ, પૂરેપૂરા મનથી કરીએ, લગનથી કામ કરીએ તો ત્યારે જ છે આપણું કામ સરળ પણ બનશે અને સફળ પણ બનશે. એટલે જે વખતે પણ આપણે કામ કરીએ તેને આપણે જ અઘરું બનાવી દેતા હોઈએ છીએ અને અઘરું લાગતું હોય છે. અઘરું લાગવાનું કારણ એ કારણ કે એ કામમાં આપણું મન નથી હોતું, છતાં પણ આપણે કરતા હોઈએ છીએ, એટલા માટે આપણે અઘરું લાગે છે. તો આપણે છે એ કામને સરળ બનાવીએ અને સરળ બનાવવા માટે આપણે શું કરવું પડે? તો કે સંપૂર્ણપણે છે ધ્યાનથી એ કામ કરવું. સરસ મજાનો આવા વીડિયો એક વીડિયો દ્વારા છે પ્રસંગ તમારી સામે છે શેર કર્યો. કેવો લાગ્યો આ વીડિયો તે કમેન્ટની અંદર જરૂર જણાવો. જય માતાજી.